તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું દ્વારિકા. કાલે મહાદેવના દર્શન કરી લીધા છે અને આજે હવે આપણે છે ને દ્વારિકાના દર્શન કરવાના છે. આજે જગતના નાથ પાસે બસ માંગવાનો છે, તો બસ મારા જીવને. જોઈએ છીએ હવે શું થાય છે. અત્યારે છે ને દ્વારિકાની નગરીમાં આવી ગયો છું અને બસ હવે દ્વારિકાધીશના દર્શન થઈ જાય ને તો મનને બહુ શાંતિ મળે. ખબર નહીં કે લાઈફમાં શું ચાલે છે. દિવસ પછી સાંજ થઈ જાય છે ને સાંજ પછી દિવસ થઈ જાય છે અને આજની સવાર મારી દ્વારિકાધીશની નગરીમાં થઈ છે. હવે જોઈએ છે જગતનો નાથ શું કરે છે, શું મને મારી જીવ આપે છે કે નથી આપતો. જોઈએ છીએ કે શું મારો બાપ મને મારો પ્રેમ આપે છે કે નથી આપતો. આજે હવે કસોટી હશે મારી અને દ્વારિકાધીશ વચ્ચે. હવે જોઈએ છીએ દ્વારિકાધીશ આ સમાજ સાથે લડીને મને મારો પ્રેમ અપાવે છે કે નહીં. જોઈએ છે આ જગતના નાથની શું માયા છે. ચાલો હવે જઈએ છીએ દ્વારિકા નગરીના દર્શન કરવા અને દ્વારિકાધીશના દર્શન કરવા માટે, કારણ કે હવે એનાથી મોટું મારા માટે કોઈ નથી. હવે જોઈએ છીએ કે આ સમાજ મોટો છે કે મારો દ્વારિકાધીશ મોટો છે. ચલો જઈએ છીએ હવે દ્વારિકાધીશના દર્શન. તો અત્યારે છે ને મિત્રો, હું આવી ગયો છું ફ્રેશ થવા માટે. અહીંયા રૂમે આવ્યો હતો, તો ભાઈબંધની રૂમે આવી ગયો ને ફ્રેશ થઈ ગયો છું. હવે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. હવે ઠાકર પાસે બસ મારા જીવને માંગવા માટે જાઉં છું. સાચું કહું તો અહીંયા આવીને સુકૂન મળે છે કે ક્યાં મારો ઠાકર મારી સામું જોઈ લેશે અને મને મારો જીવ આપી દેશે. બસ એના પપ્પાને મનાવવાની જવાબદારી હવે ઠાકરના હાથમાં સોંપું છું, કારણ કે બધું જ મારા દ્વારકાધીશના હાથમાં મૂકી દઈશ. કારણ કે જગતનો નાથ છે તો વિચારતો હશે ને મારા વિશે. આજ હું એની પાસે જઈશ અને મારા જીવને માંગીશ. બે હાથ જોડીને માથું નમાવીને એના પગમાં ચરણોમાં પડીને માંગીશ કે બસ મારે દુનિયાની કોઈ ખુશીઓ નથી જોતી, જોઈએ છે તો બસ મારી જીવ. હવે બસ મને મારી જીવ આપી દો યાર, બીજું કશું જ નથી જોતું યાર. મારે રંગ રૂપ રૂપિયા પૈસા ગાડી કશું જ નથી જોતું. બસ જોઈએ છે તો મારા જીવનો મને પ્રેમ, બસ મને મારી જીવ લોટાવી દો, પાછી મેળવી દો યાર. બસ હવે દ્વારકાધીશના દર્શને જાઓ. દ્વારકાધીશ પાસે બે હાથ અને માથું નમાવીને ચરણોમાં પડીને બસ મારા જીવને માંગીશ. જોઈએ છીએ મારો ઠાકર, આ જગતનો બાપ મને મારો જીવ આપે છે કે નહીં. હવે આ વખતે દ્વારકાધીશ સાથે લડત થશે, કારણ કે હવે એક દીકરો એના બાપ પાસે એનો જીવ માંગે છે. જોઈએ છીએ હવે દ્વારકાધીશ શું કરે છે, ચમત્કાર દેખાડે છે કે નહીં. બસ હવે જોઈએ છે, કારણ કે છે ને બોલવા માટે કોઈ શબ્દો નથી, કારણ કે જે મારી લાગણીઓ છે ને અંદર અંદર ઘૂંટાઈ રહી છે. એક બાજુ ચિંતા થાય છે કે મારી જીવ ઠીક હશે કે નહીં, અને એક બાજુ બસ ભગવાન ઈશ્વરને એ જ પ્રાર્થના કરું છું કે મને મારો જીવ આપી દો, બીજું કશું જ નથી જોતું મારે યાર. ચલો હવે જઈએ છીએ થોડી જ વારમાં દ્વારકાધીશના દર્શન. જ્યાં સુધી હું દર્શન નહીં કરું ને ત્યાં સુધી શાંતિ નહીં મળે. ચલો જઈએ હવે.
ફાઇનલી મિત્રો, આપણે છે ને દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. થોડોક વીડિયો દ્વારકાધીશનો બનાવ્યો હતો, કેમ કે છે ને ત્યાં વીડિયો બનાવવાનું મન નહોતું, બસ ત્યાં જીવને માંગવા માટે ગયો હતો. હવે બધું જ દ્વારકાધીશના હવાલે છોડી દીધું છે. અને આમ કદાચ અત્યારે તમે મારી આઈડીને ચેક કરશો ને જ્યારે, તો મેં જીવ સાથેના બધા જ વીડિયો મેં ડિલીટ કરી નાખ્યા છે. શા માટે ડિલીટ કર્યા છે એનો જવાબ હું તમને ક્યારેક પછી આપીશ, એના માટે તમારે વેઇટ કરવો પડશે. એવું નથી કે મને કોઈ ધમકી આપી એના લીધે મેં ડિલીટ કરી નાખ્યા, ના, એવું કશું જ નથી. બસ હું એક લાગણીશીલ વ્યક્તિ છું, હું કોઈની લાગણીને દુભાવવા નતો માંગતો ને એટલા માટે મારે વિડીયોને ડિલીટ કરવા પડ્યા છે. હવે બસ બધું જ દ્વારકાધીશના હવાલે છોડું છું. અને બધાના બહુ મેસેજ હતા કે ભાઈ તમે જીવ સાથે ભાગીને લગ્ન કરી લ્યો, ભાગીને લગ્ન કરી લ્યો. યાર યાર એવું જ કેવું હોત તો ઘરે વાત ના કરી હોત. હું એના મમ્મી પપ્પાની ખુશીથી એની સાથે લગ્ન કરવા માંગુ છું. જો એના મમ્મી પપ્પા રાજી નહીં થાય ને તો હું શાયદ ક્યારે જીવ સાથે નહીં હોઈશ, કારણ કે હું મા બાપને દુઃખી કરીને ક્યારેય આગળ નથી વધવા માંગતો. ના મારી જીવ ક્યારેય આગળ વધવા માંગ્યા છે ના મા બાપની મા બાપને હર્ટ કરીને. યાર પ્રેમ એટલે પામવું નહીં, પ્રેમ એટલે ચાહવું. હવે હું એને ચાહીશ અને ચાહતો રહીશ અને એની હંમેશા એનો વેઇટ કરીશ. મારા શરીરમાં જ્યાં સુધી છેલ્લા પ્રાણ વધ્યા છે ને ત્યાં સુધી હું એનો વેઇટ કરીશ. હવે બસ બધું દ્વારકાધીશના હવાલે છોડું છું. હવે આ દ્વારકાધીશ આ સમાજ સાથે લડે છે કે નથી લડતા, શું મને મારો પ્રેમ મળશે કે નહીં મળે, બસ આ બધું જ દ્વારકાધીશના હવાલે મૂકીને હું આવતો રહ્યો છું. અત્યારે બેનને ત્યાં રાજકોટ આવી ગયો છું, કારણ કે છે ને અને કાલે વીડિયો એટલા માટે નહોતો બનાવી શક્યો, કારણ કે કાલે છે ને થોડોક હું ડિપ્રેશનમાં આવી ગયો હતો. હવે ખબર નહીં આગળની લાઈફમાં શું થવાનું છે, હવે મને મારો જીવ મળશે કે નહીં મળે મને કશું જ નથી ખબર. બધું જ દ્વારકાધીશના ભરોસે મૂકીને આવતો રહ્યો છું. ત્યાં ગયો છું, બસ એટલું જ માંગ્યું છે કે મારા જીવને હંમેશા સલામત રાખજો અને મને મારો જીવ અપાઈ દેજો, કારણ કે એના થકી હું છું અને શાયદ એના વગર હું ઝીરો છું. આજ બહુ એકલું એકલું લાગે છે યાર, બહુ એટલે બહુ. ક્યાંય મન નથી લાગતું, ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી. બસ એમ થાય છે કે એ ક્યાંક સામે મળી જાય, એ ક્યાંક મારી બાજુમાં આવીને ઊભી રહી જાય. ડર એ વાતનો પણ છે કે એ ઠીક તો હશે કે નહીં. આ વીડિયો કદાચ એના ફેમિલી સુધી પહોંચે ને તો હું એને કાન પકડીને માફી માંગુ છું કે હું બસ એને ચાહતો રહીશ, એનો હંમેશા વેઇટ કરીશ. હું તમને હર્ટ કરીને એને ક્યારેય મારી નહીં બનાવવા માંગતો યાર. હું વિચારું છું કે બસ તમે સમજી જાઓ, દીકરીની ખુશીને સમજી જાઓ. બાકી હવે બધું જ ઈશ્વર ઉપર મૂકું છું, કારણ કે ઈશ્વરથી મોટું કદાચ કોઈ નથી.
હવે એ મા બાપ સમજે છે કે પછી ઈશ્વર મને સમજાવી દે છે. બસ આ બધું ઈશ્વર ઉપર મૂકી દીધું છે. મને મારો પ્રેમ મળે ના મળે, હવે બસ બધું ભગવાન ઉપર છોડી દીધું છે. મારું બસ કર્મ છે કે મને ચાહતો રહો, અને પણ નિસ્વાર્થ ભાવના સાથે. બસ આવું મને ચાહતો રહીશ એ પણ નિસ્વાર્થ ભાવના સાથે. અને જીવને બસ એટલું જ કહીશ કે જિંદગીમાં ક્યારેય પણ હું જાતો પહેલો ફોન મન કરજે, કોઈ આવે કે ના આવે હું તારી બાજુમાં આવીને ઊભો રહીશ. એ છે કે તું મને મારો તો તું મને પ્રેમ સમજે, ફ્રેન્ડ સમજે કે કંઈ પણ સમજે, હું તારી બાજુમાં આવીને તારી મદદ કરીશ. કારણ કે પ્રેમ એટલે ચાહવું, ના કે પામવું છે ને. જે પામી લે છે પછી કદાચ પ્રેમ ખતમ પણ થઈ જાય છે. એ બહુ બધા કિસ્સામાં બને છે કે યાર ભાગીને લગ્ન કરી લે છે, લગ્ન પછી પછી છૂટા પણ થઈ જાય છે. ને જસ્ટ અટ્રેક્શન નામની વસ્તુ હોય છે. બટ હું તને દિલથી ચાહું છું અને હંમેશા ચાહતો રહીશ. હવે કુદરત ઉપર છોડવું છે, કુદરત મને તને આપે છે કે નથી આપતો. અને હા, હવે જિંદગીની એક શરૂઆત કરીશ અને એ જિંદગીની શરૂઆતમાં દરેક મા બાપને સમજાવવાની ટ્રાય કરીશ કે એના બાળકના પ્રેમને સમજી જાય. આ સમાજ જાતિના લીધે પોતાના દીકરા દીકરીઓની ખુશીને હણી ના નાખે. અત્યારે ધર્મ પૂછી પૂછીને લોકોને મારે છે આતંકવાદીઓ, અને એ જ જગ્યા અત્યારે આ નાત જાતના લીધે અત્યારે હજારો દીકરા દીકરીઓ મરે છે. તો વિચાર કરી શકો છો કે હવે કયું સાચું છે ને કયું ખોટું છે. હવે નાત જાત મૂકીને એક ધર્મ અપનાવો, એ ધર્મ છે માનવતા. બસ આ વધુ નહીં કાંઈ કહું, કારણ કે છે ને હવે બોલવા માટે કોઈ શબ્દો નથી. બસ હવે આગળના વ્લોગમાં બસ દરેક મા બાપ સુધી વાત પહોંચે ને એવા વીડિયો આવશે. મળીએ છે કાલના નવા વ્લોગમાં અને એક નવી શરૂઆત સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.